લોકસભા ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થઈ ચૂક્યો છે. મતદાનને આડે એકતાલીસ દિવસ બાકી બચ્યા છે. ભાજપે તમામ તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ અઢાર બેઠકના ઉમેદવાર જાહેર કર્યા છે. ત્યારે ઉમેદવારો વહેલી સવારથી જ ચૂંટણી પ્રચારમાં જોડાઈ જાય છે. જો કે આ નેતાજી ચૂંટણી પ્રચારમાં પહોંચે તે પહેલા જ તેમની સાથે નાસ્તો કરતા કરતા આપની ચેનલ ABP Asmita ના સંવાદદાતા તેમના મનની અને રાજનીતિની વાતો જાણવાનો પ્રયાસ કરે છે. નેતાજી સાથે નાસ્તામાં શરૂઆત કેન્દ્રીય મંત્રી અને રાજકોટ બેઠકથી ભાજપના ઉમેદવાર Parshottam Rupala સાથે નાસ્તાથી કરીએ.
ABP Asmita ની વિશેષ રજૂઆત નેતાજી સાથે નાસ્તામાં આપનું સ્વાગત છે. આપણી સાથે છે રાજકોટ લોકસભાના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમભાઈ, આપણે એમની સાથે વાત કરીશું. પરસોત્તમભાઈ, સૌથી પહેલો સવાલ, અમરેલીથી રાજકોટ લડવાનું કેમ થયું?
રામ રામ.
રામ.
ABP Asmita ના સૌ દર્શકોને મારા નમસ્તે. અમરેલીથી અહીંયા આવવાનું કેમ થયું એનો જવાબ આમ કાયદેસર રીતે પાર્ટીએ મને અહીંથી પસંદ કર્યો. પાર્ટી નિયુક્ત કરતી હોય છે, અમારે ઉમેદવારોએ સ્થાન પસંદ કરવાના હોતા નથી. ભારતીય જનતા પાર્ટીએ મને રાજકોટ લોકસભાના પ્રત્યાશી તરીકે પસંદ કર્યો એટલે હું અહીંથી લડવા માટે.
નહીં, પણ અમરેલીથી કોંગ્રેસ સવાલ કરે છે, વારંવાર કોંગ્રેસ સવાલ કરે છે. શક્તિસિંહ બે દિવસ પહેલા રાજકોટ આવ્યા, એમને પણ કીધું.
એટલે બીજા કરે એનો તો વાંધો નહીં, પણ શક્તિભાઈએ ખરેખર ન કર્યો તો સારું હતું, કારણ કે તેઓ શ્રી અબડાસા ગયેલા છે, હું પણ ત્યાં એમનો સામે પ્રચાર કરવા માટે પણ ગયેલો છું. અને અસંખ્ય નેતાઓને જુદી જુદી સીટો ઉપરથી લડાવવાની બધી પાર્ટીઓમાં આ પરંપરા છે. અગાઉ પણ અમારા ઘણા વરિષ્ઠ આગેવાનો ઘણી જુદી જુદી સીટો ઉપરથી લડતા હોય છે અને એ પાર્ટીની એક સ્ટ્રેટેજી કહો, પાર્ટીની એક પદ્ધતિ કહો, એનો ભાગ છે. એથી વિશેષ એમાં કશું કંઈ છે નહીં.
રૂપાલા સાહેબ, અમે પણ સમાચાર ચલાવ્યા, ખાસ કરીને વાંકાનેરની જે બેઠક છે ત્યાં બે નેતાઓ ઘણા લાંબા સમય પછી તમારી બાજુ બાજુમાં જોવા મળ્યા, મોહનભાઈ કુંડારિયા અને જીતુભાઈ. આ બંને, આ બેનું કોઈ સમાધાન કરાયું છે? કેમ કે અમે રાજકોટની અંદર કે મોરબીની અંદર રિપોર્ટિંગ કરતા હોય, ઘણા સમય પછી આ આ દ્રશ્યો અમારી સામે આવ્યા.
એટલે એનો મારી દૃષ્ટિએ હું એવો અર્થ કરાવી કહી શકું કે સમાધાન કરાવ્યું કે એવી કોઈ ઔપચારિકતાનું કોઈ સ્થાન આવ્યું નથી. હું તો એમ કહી શકું કે બંનેનો પાર્ટી પ્રત્યેનો સદભાવ અને બંનેનો અત્યારની સ્થિતિમાં પાર્ટીને મદદ કરવાનો સંકલ્પ એ કારણભૂત હશે ને હું એમાં નિમિત્ત બન્યો હતો, એ મારા માટે આનંદનો વિષય છે.
રૂપાલા સાહેબ, બીજી પણ એક બીજા એક દ્રશ્યો બે દિવસ પહેલા સામે આવ્યા, એ પણ અમે સમાચારમાં ચલાવ્યા. જસદણ વિસ્તાર, બંને આગેવાનો હંમેશા ખેંચતાણ જોવા મળતી હોય છે, ડોક્ટર ભરતભાઈ બોગરા અને કુંવરજીભાઈ બાવળિયા. આ બે પણ એક બાજુ પંગતમાં બેઠા હતા. આપણે ગામડાની ભાષામાં, કાઠિયાવાડની ભાષામાં, એક પંગતમાં તમે બેહાડી અને એને જમાડ્યા.
એના વિશે તો હું ત્યાં પબ્લિકલી પણ બોલ્યો હતો એક સભામાં. મેં કીધું મારો હું એક એવો કાર્યકર્તા છું કે મારા પોલિટિકલ કેરિયરની અંદર હું કુંવરજીભાઈને હરાવવા માટે પણ આવેલો છું અને હું કુંવરજીભાઈને જીતાડવા માટે પણ આવેલો છું, હું ભરતભાઈને જીતાડવા માટે પણ આવેલો છું. એટલે કેટલીક હોય છે ને આપણી રાજકીય કારકિર્દીને કારણે આપણે આવા બધા કાર્યક્રમોના નિમિત્ત બન્યા હોય. પણ પછી મેં એને એમ કીધું હતું હું દર વખતે કમળને જીતાડવા આવતો હતો, એમાં નામો બદલતા હતા. એનો પણ એક સાતત્ય છે કે હું જ્યારે પણ આવ્યો છું ત્યારે મેં કમળની કામગીરી કરવા માટેનો હું અવસર, ત્યારે પાત્રો બદલતા હતા. અને એવી બધી ભૂમિકાઓને અંતે વર્તમાનમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વને કારણે અત્યારે જે એક પ્રવાહ, રાષ્ટ્રીય પ્રવાહ આખો ઊભો થયો છે, એના ભાગરૂપે અને આપે જે બંને આગેવાનોનો અમારો ઉલ્લેખ કર્યો, ભાઈ કુંવરજીભાઈ અને ભરતભાઈ, એ તો બંને પાર્ટીની અંદર આવી ગયા પછી કુંવરજીભાઈ તો રાજ્ય સરકારમાં અમારા વરિષ્ઠ મંત્રી તરીકેની કામગીરી સંભાળે છે. એટલે અત્યારે તો મારા માટે આનંદનો વિષય એ છે કે મારા લોકસભા વિસ્તારમાં બે ભારત સરકારના કેબિ રાજ્ય સરકારના બે કેબિનેટ મંત્રી છે અને બે રાજ્યસભાના અમારા સાંસદ છે. એવી કોન્સ્ટિટ્યુન્સીમાંથી મને લડવાનું સૌભાગ્ય પ્રાપ્ત.
અચ્છા, એક તમે કૃષિ મંત્રી છો એટલે વારંવાર આપણે સૌરાષ્ટ્રમાં મોટા ભાગના ખેડૂતો, અમે પણ ગામડે ગામડે જતા હોય સૌરાષ્ટ્રમાં, બધી જગ્યાએ જવાનું થાય અમારે, ખેડૂતોનો ભાવનો મુદ્દો વારંવાર, જો બે ત્રણ જણસના ભાવ મળે છે, જીરું છે તો આસમાને પહોંચ્યું, લસણ છે તો અત્યારે ખૂબ સારા ભાવ છે, પણ ડુંગળી વારંવાર ખેડૂતોને રડાવે છે અને આ મુદ્દો વારંવાર દરેક ચૂંટણીમાં જોવા મળે છે. અને ખેડૂતોની મોટા ભાગની ડુંગળી વેચાઈ જાય પછી નિકાસની છૂટ મળે, વળી પાછી ના આવે. તો એક કેન્દ્રીય મંત્રી ખેડૂત પુત્ર તરીકે એવું ન થાય કે આ મારા ખેડૂત એ રૂપિયે બે રૂપિયા કિલો ડુંગળી વેચે છે રાત દી મહેનત કરીને?
એ વાત આપની એકદમ સાચી છે. પહેલાં તો સમગ્ર કૃષિ જણસનું આ ચિત્ર હતું અને એને માટેની કોઈ વિધિસરની કાર્યવાહી અગાઉ ક્યારેય થઈ હોય એવું મારા સ્મરણમાં, મારી પોલિટિકલ કેરિયરમાં નથી. ભારતીય જનતા પાર્ટીની સરકારો આવી, અને એમાંય ખાસ કરીને મોદી સાહેબ જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારે તમને બધાને ખ્યાલ છે ને ખેડૂત મિત્રો પણ જાણે છે, એમની વર્ષો જૂની માંગણી હતી મિનિમમ સપોર્ટ પ્રાઇસની, જે ભલામણ ડૉક્ટર સાહેબે પદ્મશ્રી હવે આપણે જેમને આપ્યું એવા સ્વામિનાથન સાહેબને, તો એ સ્વામિનાથન પંચની રચના કરવાનું શ્રેય પણ ભારતીય જનતા પાર્ટીના ખાનામાં જાય છે. એ કર્યું હતું વાજપેયી સાહેબે, પણ એમનો ટેન્યુઅર પૂરો થઈ ગયો અને પછી સ્વામિનાથન પંચનો રિપોર્ટ આવ્યો. એ રિપોર્ટ આવ્યો ત્યારે ડૉક્ટર મનમોહનસિંહજી વડાપ્રધાન બની ચૂક્યા હતા, એટલે એમના ટેબલ ઉપર એ રિપોર્ટ પીડ્યો રહ્યો. આપ બધા સાક્ષી છો કે દસ વર્ષ સુધી વડાપ્રધાન તરીકે રહ્યા, એ રિપોર્ટ ઉપર કોઈ કાર્યવાહી થઈ નહીં. નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બન્યા ત્યારે એમણે સામેથી આ રિપોર્ટ મગાવ્યો. કોઈની ત્યારે હજી રજૂઆત નહોતી, પણ નરેન્દ્રભાઈના મગજમાં આ ખ્યાલ હોવાને કારણે એમણે આ રિપોર્ટને મગાવ્યો અને એ રિપોર્ટની અંદરથી સ્વામિનાથન સાહેબની ભલામણને મંજૂર કરવાનું શ્રેય એ પ્રધાનમંત્રી મોદી સાહેબના ખાનામાં જ છે, ભારતીય જનતા પાર્ટીના ખાનામાં છે. અને એમની ભલામણ મુજબ એમએસપીથી નક્કી કરવાનું નક્કી થયું. એટલે એમએસપી પહેલાં જે રીતે નક્કી થતું હતું એમાં એ ફોર્મ્યુલા નહોતી આવતી અને સ્વામિનાથન સાહેબે એ ફોર્મ્યુલાથી એમએસપી નક્કી કરવાનું શરૂ કર્યું ને એ પ્રમાણે આપવાનું એમએસપીનું આજે પણ ચાલુ છે. હવે એમાં આપ જેનો ઉલ્લેખ કરો છો ને, એટલે મોટા ભાગેની આપણી વીસથી બાવીસ જણસ એવી છે કે જે એમએસપીના દાયરાની અંદર આવી જાય છે. હવે એમાં આ શાકભાજી, ફળફળાદી એ એના દાયરામાં આવતા નથી અને એના કારણો પણ સાયન્ટિફિક છે અને એ તો બધાને ખ્યાલ છે. પણ એમાં ઘણી વખત ડિમાન્ડ અને સપ્લાયના ઇસ્યુ ઊભા થાય છે. ઘણી વખત આપે જેમ કહ્યું એમ આયાત નિકાસના ઇસ્યુઓ ઊભા થાય છે અને એને કારણે પર્ટિક્યુલરલી ડુંગળીના કેસની અંદર એ મુશ્કેલી ઊભી થાય છે. હવે એના પરમેનન્ટ હલ શું હોઈ શકે એ અંગેની સ્ટેક હોલ્ડર્સ સાથેની બધી જ પ્રક્રિયાઓ ચાલુ છે અને મને એમ છે કે જેમ બાવીસનું હલ થઈ ગયું છે તો આમનું પણ હલ અમારી જ સરકારના અને અમારી જ રેજીમના દ્વારા થશે એવો મને ભરોસો છે.
લોકશાહીમાં કોઈ ધારાસભ્યને ચૂંટીને આપણે મોકલીએ, પછી ધારાસભ્ય છ મહિના કે બાર મહિનામાં વયો જાય. વારંવાર આવું બને ગુજરાતની અંદર અને એક મજબૂત પાર્ટી આવું કરે વારંવાર, અથવા તો સામેથી આવતા હોય, અમે એના ઇન્ટરવ્યુ લઈએ એટલે એ કંઈક આક્ષેપ કરે કોંગ્રેસવાળા, તમારા ઇન્ટરવ્યુ લઈએ એટલે તમે એમ કહો. પબ્લિક શું કરે બિચારી, વારંવાર એને લાઈનમાં ઊભું રહેવાનું.
જુઓ, રાજનીતિની અંદર એક તો પેલો એને જેને અધિકાર કહી શકો કે આપ જે કહી શકો, લોકોને પાર્ટી પસંદ કરવાનો એક અધિકાર છે, જેમ આપણને બીજા કેટલાક મૌલિક અધિકારો છે એ પ્રમાણે. પણ પક્ષાંતર કરવું એ મને એમ લાગે છે કે જે તે પદ ઉપરથી રાજીનામું આપીને કરવું જોઈએ, એમનેમ કરવું નહીં જોઈએ. કારણ કે તમે જે મત લીધા હતા એ કોઈ એક ચિહ્ન ઉપર તમે લીધા હોય, એ પાર્ટીના ભરોસે લીધા. એટલા માટે અઢાર કરોડ લોકો અમારા અત્યારે સદસ્ય છે.
વર્ષોથી
તમારી પાસે ચૂંટણીની ટિકિટો કેટલી?
પણ જે જૂના છે એની હું વાત કરું, તમે કોંગ્રેસમાંથી લાવીને એને ધારાસભ્ય બનાવી દો, એને મંત્રી બનાવી દો.
નહીં કેટલી નહીં પણ કેટલી એમ.
આ અમારા બાવળિયા સાહેબ મંત્રી બની ગયા, લ્યો.
પણ અમે અમે એને બાવળિયા સાહેબ ભાજપમાં આવ્યા એટલે મંત્રી બન્યા છે, ભારતીય જનતા પાર્ટીની સાથે બન્યા.
હા, પણ એટલે જ કહું છું, ભાજપમાં આવ્યા એટલે મંત્રી, પણ યાના જે કાર્યકર્તા છે એને શું?
નહીં ત્યાંના કાર્યકર્તાઓ નહીં આપણે લડાવતા હતા, નહીં ત્યાંના કાર્યકર્તાઓ નહીં આપણે લડાવતા હતા,
ત્યાં આગેવાનો છે પચીસ વર્ષથી ત્રીસ વર્ષથી બિચારા, આપણે એને પાથરેના પાથરે એવું નહીં કહેવાય, પણ પચીસ ત્રીસ વર્ષથી કાર્યકર્તા એનું શું
પણ ત્યાંના ત્યાંના કાર્યકર્તાઓ નહીં આપણે તકો આપતા હતા એને ચૂંટણી લડવાની.
છે નહીં થકો. બાવળિયા સાહેબ, બાવળ બાવળિયા સાહેબનો એક દાખલો આપું છું.
નહીં ત્યાંય આપણે ચૂંટણી આપણા કાર્યકર્તાઓને નહીં, પણ હું તો તમે એક દાખલો આપો છો, હું તમને દાખલા આપું છું કે એવી કેટલી એ સીટો હતી જે અમે ક્યારેય નહોતા જીતતા, ક્યારેય નહોતા જીત્યા પાર્ટી.
બાવળિયા,
અમે કંઈ એકસો એંસી તો નથી જીતતા, અમે કેટલી એ સીટો નથી જીતતા.
હા, તો પણ
એટલે એ વખતે સ્ટ્રેટેજીના ભાગરૂપે એ કાર્યકર્તાઓ ત્યાંથી આવતા હોય અને પાર્ટીનો વિસ્તાર થતો હોય તો એ પાર્ટીના હિતમાં સમગ્રતયા વિચાર કરીને લીધેલા નિર્ણયો હોય છે. એ કોઈ વ્યક્તિને ધ્યાનમાં રાખી નિર્ણયો નથી થતા.
વ્યક્તિને ધ્યાન, વિકાસ તો સામે, વિરોધ પક્ષ તો લોકશાહીમાં તંદુરસ્ત લોકશાહીમાં સાહેબ વિરોધ પક્ષ તો હોવો જોઈએ.
હા હા, એની સાથે અમે સંમત છીએ, એની સાથે એને એની સાથે હું સંમત છું. એ વિધાન આપનું સાચું છે અને હોવું જોઈએ, અને એ તો છે બી ખરો અને આગળ બી.
બીજું સાહેબ, બે આટલી મોટી પાર્ટી, વડોદરા અને સાબરકાંઠા, બે જણા, બે બે ને ટિકિટ મળી જાય બે લોકોને, પછી ના પાડે કે મારે નથી લડવું, એટલે અંદરો અંદરની લડાઈ શરૂ થઈ ગઈ છે. એટલે કોંગ્રેસ તો વારંવાર બોલે છે,
હા, એ એ તો અને સ્વાભાવિક છે કે કોંગ્રેસનું નિવેદન હોય એ સ્વાભાવિક છે કે એમની દૃષ્ટિ એને જે લાગતું હોય એ કહેતા હોય છે. પણ એ કાર્યકર્તાને પોતાની કંઈ અંગત અગવડતા હશે, કશીક એને મુશ્કેલી હશે, પાર્ટીએ તો એમને પસંદ કરી જ દીધા હતા અને પાર્ટીએ એમની જ રજૂઆતના આધારે, એ પાર્ટીએ ત્યારે એમની માંગણીના આધારે નહોતા પસંદ કર્યા, પાર્ટીની પાસે જે ડેટા હોય છે એમાંથી પાર્ટીએ પસંદ કરેલા હોય છે. પણ એમણે પછી જ્યારે પોતાની અંગત રજૂઆતો ધ્યાનમાં રાખીને પાર્ટીને વિનંતી કરી એટલે પાર્ટીએ બદલાવ્યા છે.
બરોબર. હવે અત્યારે જે છેલ્લા બે ત્રણ દિવસથી જે વિવાદ ચાલે છે રાજપૂત સમાજ વિશે, એટલા લોક સાહિત્યકાર તરીકે તમને લોકો જાય, અમે ગામમાં જાય ને, અમે ગામડે જાય, સૌથી વધારે મારો પ્રવાસ ગામડામાં હોય, એટલે એ લોકો એમ કે પરસોત્તમભાઈને એમનેમ સાંભળવા ગમે. અને એ પરસોત્તમભાઈ રાજપૂત સમાજ વિશે, જે હિન્દુ સમાજની ધરોહર કહેવાય, જે રાજપૂતોએ જે લોહી રેડા, આજે આપણે ગામડે ગામડે જાય એટલે રાજપૂત સમાજના પાળિયા જોવા મળે સ્વાભાવિક. તમે મારા કરતા કદાચ સો ગણું વધારે જાણો છો ઇતિહાસ, અમે તો ઉપર છલ્લો કદાચ જાણતા હોય. તો આ આટલી આટલી મોટી ભૂલ?
એમાં શું છે, તમે એને જે ગણવું હોય તે ગણી શકો, પણ એ એકચ્યુઅલી મારો જે આશય હતો એ દિશામાં હું જે વાત કરવા માંગતો હતો એમાં એ વાત ત્યાંથી કટ થઈ ગઈ, હું બીજી વાત ઉપર વીયો ગયો. નહીંતર હું એ વાતનું આગળ સારી રીતે પણ કદાચ મૂકી શક્યો હોત. અને એ મારા ધ્યાન ઉપર જ્યારે આવ્યું ત્યારે મેં વિના સંકોચે બાય હાર્ટ સમાજની માફી માગી લીધી. એવું નથી કર્યું કે હું એને સાચું ઠેરાવવાનો પ્રયાસ કરું કે મેં જે નિવેદન કર્યું એને હું વળગી રહું કે મેં જે નિવેદન કર્યું એમાં મારો એવું આમ નહોતું ને તેમ નહોતું. અને ફર્સ્ટ ઇન્સ્ટન્ટમાં જેમ બપોરે મને હા એટલે એટલે
હા, મેં મારી પાસે આવી હતી સૌથી સૌથી પહેલા મારી પાસે સાથે આવી અમે.
અને એ મારો તો રાજપૂત સમાજ તો એક મોટો ને શક્તિશાળી સમાજ છે, બીજી રીતે ગણીએ તો પણ કોઈ પણ નાના સમાજ માટે મારા મનમાં આવું ન કરવું.
તો આનો વિવાદનો અંત તો લાવવો જોશે ને. અને બંને જ્ઞાતિ, તમે પાટીદાર સમાજમાંથી આવો
નહીં, આ પાટીદાર સમાજનો વિષય નથી.
ના વિષય નથી, પણ તમે બોલ્યા એટલે જો ગામે ગામ ગામે ગામ પરસોત્તમભાઈ જે સમાજમાંથી આવતા હોય એ સમાજના લોકો દુખી તો થાય ને, એ લોકોએ વિડીયો મૂક્યા.
બીજું આ ભાજપનો પણ ભાજપનો પણ વિષય નથી.
તો આનો અંત શું એમ?
હવે મેં તો માફી માગી છે, છતાંય અમે એમના આગેવાનોની સાથે વાટાઘાટો કરીને એમના આગેવાનો તરફથી કોઈ પ્રસ્તાવ આવશે તો હું એને એક્સેપ્ટ કરવા માટે તૈયાર જ છું. અને બીજું, મારો આવો એક નમ્ર મત છે કે આ વિષય ન તો સામાજિક રીતે હું એને લેવાના, મારા પક્ષે પણ કોઈને લેવાની ના પાડું છું કે આ કોઈની વર્સિસ કોઈએ કરવાનું નથી, આ મારી ક્ષતિ છે કે મારી ભૂલ છે અને એને માટે મને જ ખાલી જે કાંઈ કરવું હોય તે કરવું પડે, એ સિવાય કોઈને આમાં આપણે હા
નહીં સાહેબ, સાહેબ બધી વાત તમે કેન્દ્રીય કેન્દ્રીય મંત્રી છો એટલે મારે એક સવાલ કરવો પડે. આપણે રાજપૂત સમાજને મ્યુઝિયમ ન બનાવી ન બનાવી શકીએ, હજી સુધી વાતું જ હાલે, પણ એ સમાજનું અપમાન કમસે કમ ન થાય એ માટે અપીલ.
નહીં, હું તો એમ કહું છું કે એનું નહીં, હું તો એમ કહું છું આ તો શક્તિશાળી સમાજ છે, હા, કોઈ સમાજનું નહીં થવું જોઈએ.
કોઈ કોઈનું કોઈનું ન થવું કોઈ સમાજ ચોક્કસ
અને બીજું, હું તો તમારા માધ્યમથી કહેવા માંગુ છું કે ક્ષત્રિય સમાજની મેં માફી માંગી છે તો મારી એ સમાજ પાસેથી પણ અપેક્ષા છે કે તમે તો આ બાબતમાં ખરેખર ઉદાર હો છો, તો આ વિષયને પોલિટિકલી માનો ગણાઈને અત્યારે ઇન્ટરેસ્ટ હોય પોલિટિકલી, એ એને હું તો સમજી શકું, પણ એને સમાજ સાથે ના જોડવાય એવી મારી એક નમ્ર વિનંતી.
ચોક્કસ. ખૂબ ખૂબ આભાર. આ હતા રાજકોટના જે ભાજપના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા, એમની સાથે વાત કરી. આપ જોતા રહો ABP Asmita, ગુજરાતની અસ્મિતા.